નમસ્કાર. હમણાં બે દિવસ પહેલા કાર્તિક સુદ અગિયારસ ગઈ અને એ દિવસ આપણે તુલસી વિવાહ તરીકે ઉજવીએ છીએ. એ દિવસને દેવ પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખાય છે અને એ દિવસે ભગવાન શાલિગ્રામના પથ્થર સ્વરૂપના લગ્ન વૃંદાની સાથે એટલે તુલસીજીની સાથે થાય છે. ક્યારે વિચાર આવ્યો કે જ્યારે ભગવાનને, વિષ્ણુજીને એક લક્ષ્મીજી તો એમના અર્ધાંગના તો હતા જ, અને છતાં એમના બીજા લગ્ન શા માટે કરવા પડ્યા હતા? આવો આ પૌરાણિક કથાઓના માધ્યમથી મારે આપની સમક્ષ એ વાત મૂકવી છે કે આજે પણ તમારી મારી ઘેર રહેલી જે તુલસી છે, જે તુલસીનો છોડ છે, એનું મહત્વ શું રહ્યું છે. આવો આ વિડીયો અંત સુધી જોશો. આપણી ભારતીય સંસ્કૃતિની અંદર, સનાતન સંસ્કૃતિની અંદર બે પત્રોનું ખૂબ મહત્વ રહ્યું છે. એક બીલીપત્ર અને બીજું તુલસીપત્ર. બીલીપત્ર છે શિવજીને ખૂબ પ્રિય છે અને તુલસીપત્ર છે એ વિષ્ણુજીને ખૂબ પ્રિય છે. એમ કહેવાય કે બત્રીસ પ્રકારના ભોજન તમે ધરો અને ભગવાનને તમે ભોગ લગાવો તો એ ભોગ અધૂરો રહે જ્યાં સુધી એની અંદર તુલસીનું પત્ર ન મૂકવામાં આવે. અથવા તો શિંગદાણાના સાકરિયા નાનકડો એવો તમે ભોગ ધરાવો ને એની અંદર તમે તુલસી પત્ર મૂકો તો ભગવાન એ ભોગને હસતા મુખે છપ્પન પ્રકારના ભોગ માનીને સ્વીકારી લે છે. આવો આ શા માટે થયું? એક પૌરાણિક કથા અનુસાર વૃંદા નામની કન્યાના લગ્ન જલંધર નામના રાક્ષસની સાથે થયા અને વૃંદા વિષ્ણુજીના પરમ ભક્ત હતા અને જલંધરને એ એમનું સતીત્વ, એમની ભક્તિના કારણે એટલું બધું બળ મળ્યું, એટલું બધું એને તેજ મળ્યું કે જેના કારણે એ આખી સમગ્ર પૃથ્વી ઉપર રાજ કરવા માંગતો હતો. અનેક દેવોને પજવે, અનેક દેવોને હેરાન કરે અને બને છે એવું, એક વખત તો એમણે માતા પાર્વતીની સામે ગંદી નજરથી જોયું કે જેના કારણે એ શિવજીનો પ્રત્યક્ષ રૂપે દુશ્મન થઈ ગયો. શિવજીની સાથે અને જલંધરની સાથે ભીષણ યુદ્ધ થયું. પણ બને છે એવું કે એમનો સતીત્વનો, એમનો તેજનો, એમનો ભક્તિનો જે પ્રભાવ હતો કે જેના લીધે શિવજી ત્યાં એ યુદ્ધ છે એની અંદર હારી જાય છે. બધા જ દેવતાઓ અને શિવજી છે એ વિષ્ણુજીની પાસે જાય છે અને વિષ્ણુજીને કહે છે કે પ્રભુ, આપની ભક્તિભાવથી, આપના પવિત્ર તેજથી જે વૃંદાને તેજ મળ્યું છે, જે અંદરથી એક ઓરા મળ્યો છે, એના કારણે આ જલંધર છે એ આખા સમગ્ર વિશ્વ ઉપર રાજ કરવા માગે છે, પરંતુ એની નીતિ છે ક્યાંક અયોગ્ય છે. એટલે ભગવાન વિચારે છે, વિષ્ણુજી વિચારે છે કે હવે શું કરી શકાય. વિષ્ણુજીએ એમનું જે જલંધર હતો એમનું એક રૂપ લીધું અને વૃંદાની સામે જાય છે અને વૃંદાને જેવો એ સ્પર્શ કરે છે એ ભેગું તે વૃંદાનું જે સતીત્વ હતું, જે પતિવ્રતાપણું હતું એ તૂટી જાય છે. અને આ બાજુ દેવતાના યુદ્ધ, દેવતાઓની સાથે જલંધરનું યુદ્ધ થાય છે અને દેવતાઓની સામે જલંધર છે એ હારી જાય છે અને મૃત્યુને ભેટે છે. વૃંદાનો આ આક્રંદ ખૂબ જ અસહ્ય હોય છે અને વૃંદા આ જ પીડાની અંદર ભગવાન વિષ્ણુજીને એક શ્રાપ આપી દે છે કે જાઓ પ્રભુ, આજથી તમે પથ્થર બની જશો, કારણ કે એ ભગવાનની જે લીલા હતી એને જાણી ગઈ હતી. એ પછી તો અનેક દેવતાઓ અને લક્ષ્મીજીએ ખૂબ એને વિનંતી કરી કે આ શ્રાપ છે તમે પાછો લઈ લો. વૃંદા છે એ શ્રાપને પાછો તો લઈ લે છે, પણ ભગવાન વિષ્ણુજીને ક્યાંક એવું થાય છે કે આના પશ્ચાતાપ સ્વરૂપે હું શું કરી શકું? એના પશ્ચાતાપ સ્વરૂપે ભગવાન વિષ્ણુજી છે એ શાલિગ્રામનું સ્વરૂપ છે એ ધારણ કરે છે અને એ પછી વૃંદા છે એ પણ પોતાના પતિની પાછળ સતી થાય છે અને એમની રાખ હોય એમાંથી એક છોડની ઉત્પત્તિ થાય છે. એ છોડ એટલે તુલસીનો છોડ આજે તમારે ને મારે આંગણે છે અને આપણું આંગણું આખું પવિત્ર રાખે છે. એ છોડનું નામ એટલે તુલસીનો છોડ. અને એ પછી દેવતાઓએ એ છોડના અને તુલસીના છોડના અને શાલિગ્રામના એક વિવાહ કરાવે છે.
માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષમણી વર વાંછિત શ્રી ભગવાન.
અને ત્યારે ભગવાન વિષ્ણુજી એ છોડને એટલે તુલસી માતાને એવું કહે છે કે આવનારા જન્મની અંદર તમે તુલસીના છોડ થઈને આવશો અને એ છોડ તુલસી મને એટલા બધા પ્રિય હશો કે મારા લક્ષ્મીજીથી પહેલાં પણ તમે મને વહાલા હશો અને મારો એક પણ જાતના ભોગ લગાવશે તો એની અંદર જ્યાં સુધી તમારી હાજરી નહીં હોય ત્યાં સુધી એ ભોજન છે એ પણ હું ગ્રહણ નહીં કરું. આવી આ કંઈક કથા છે, પૌરાણિક કથા છે, એ આ તુલસી વિવાહની પાછળ જોડાયેલી છે. આવો તમે ને હું કદાચ આ કથાથી જો અજાણ હોય તો આ કથાને જાણીને તુલસી વિવાહનું મહત્ત્વ સમજીએ અને આપણા બાળકો છે, આપણા સંતાનો છે, એને પણ આજના આ પવિત્ર દિવસ એના પાછળનું કારણ શું હતું અને આજે પણ તુલસીના છોડનું શું મહત્ત્વનું છે. અને બીજી વાત કે જો તમારા ઘરે તુલસીનો છોડ નથી તો આજે જ વસાવજો, કારણ કે તુલસી એક એવો છોડ છે કે તમારા ઘરને એક પ્રાણ બક્ષે છે, એક ઓક્સિજન આપે છે અને એક અલગ પ્રકારના નવા મસ્ત મજાના વાઇબ્રેશન આપે છે. આવો સરસ મજાના અનેક વિડીયોની સાથે મળતા રહીશું, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત. અંકિતાની વાતો.